आज रात बारह बजे से संपूर्ण लॉकडाउन होने जा रहा है।
કોરોના જેવી મહામારી બાદ તેના પછી સૌથી વધુ કોઈ સંભળાતો શબ્દ આવ્યો છે તો તે છે હાર્ટ એટેક. સો પહેલું સિમ્ટમ શું હોઈ શકે? કારણ કે લોકોને થાય કે છાતીમાં દુખે છે કાં તો એસિડિટી થાય છે, એ મસલ પેન હોઈ શકે કે હાર્ટ એટેક હોઈ શકે. કેવી રીતે લોકો ઓળખી શકે આ હાર્ટ એટેકના પહેલા સિમ્ટમ્સ?
મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સિમ્ટમ અને most common symptom is sudden onset crushing type of chest pain. છાતીના મધ્ય ભાગમાં ડાબી બાજુ કે જમણી બાજુ જ્યારે તમને શ્વાસ રૂંધાઈ જાય, ગળું ભરાઈ જાય, એવો ક્રશિંગ ચેસ્ટ પેન થાય, it is a most common symptom, બરાબર? પણ એનો અર્થ એ નથી કે આ આ સિમ્ટમ થાય તો જ એટેક. અમુક પેશન્ટને ફક્ત ગળું દુખે, અમુક પેશન્ટને ફક્ત ખભા દુખે, અમુક પેશન્ટ કે મને ડાબી બાજુ કંઈ નથી થતું તો જમણો હાથ દુખે છે, મને ડાબી બાજુ છાતીમાં નથી દુખતું, મને તો જમણી છાતીમાં જ દુખે છે. અમુક લોકોને બોચીમાં દુખે. ફિમેલ્સ છે, ફિમેલ્સમાં મોર કોમન સિમ્ટમ્સ જે છે આ બધા નથી. એમના માટે સિમ્ટમ્સ હોય ફટીગ છે, પેશન્ટને વોમિટિંગ થયા કરે, અનઇઝીનેસ લાગ્યા કરે, એટલે કે મને તો અનઇઝી જ છે, મને તો એસિડિટી જ હશે ને, બીજું કશું નહીં હોય, એ મને થોડી ચેસ્ટ પેન થાય છે એમ. અમુક પેશન્ટ ડેન્ટિસ્ટ પાસે ફરી ફરીને પંદર દિવસે આવે. એમને આપણે કહીએ ને કે કોઈ પણ પેશન્ટને ચાલવાથી, પુરુષાર્થ કરવાથી, ઝડપથી ચાલવાથી, દાદર ચડવાથી જ્યારે ચેસ્ટ પેન થાય અથવા શ્વાસ ચડે તો તમે ડૉક્ટરને બતાવો. આ લોકોને એવું થતું હોય, એક્ઝર્શનલ જો પેન થતું હોય, ચાલે, દાદર ચડે, એટલે રૂટીન ચાલતા હોય ચાર પાંચ કિલોમીટર. હવે સાહેબ હું એક કિલોમીટર ચાલું તો મને જડબા દુખવા માંડે છે, બેસી જાઉં તો સારું છે. એટલે બે ત્રણ ડેન્ટિસ્ટ પાસે બતાવીને આવે, એ કે તો દાંત ટૂથ એક્સટ્રેક્શનની પણ એડવાઇસ કરી દીધી હોય. હવે પેશન્ટ કારણ કે બધો મસાલો નાખીને હિસ્ટ્રી આપતું હોય એટલે પેલો બી કન્ફ્યુઝડ જ હોય. પછી અલ્ટિમેટલી કહે કે એકવાર આ દાંતમાં એટલો સડો તો નથી પણ એકવાર ઓપિનિયન લઈ આવો. પછી છે કે એનો ઇસીજી થાય, પછી અમે ટ્રેડમિલ કરીએ કે ભાઈ દાદા નસ બ્લોક છે. એટલે exertional jaw claudication is also one of the rare symptoms. Rare આમ લોકો માટે છે, પણ અમારા ક્લિનિકમાં બહુ કોમનલી આવા પેશન્ટ્સ આવે.
એટલે છાતી પર દુખવું એ જ ખાલી એક symptom?
That is not the only symptom. It is a constellation of symptom. Most common symptom is central chest pain.